જય માતાજી મિત્રો, welcome back to my vlog. તો હું જાઉં છું મારી ફેમિલી સાથે આજે ચોટીલા માં ચામુંડા માતાના દર્શન કરવા માટે. ચોટીલા જઈએ છીએ તો એકવાર માં ચામુંડા માતાનો જયકાર બોલાવી દઈએ.
બોલો ચામુંડા માત કી જય.
ત્યારે ધીમો ધીમો વરસાદ પણ આવે છે ને વાતાવરણ પણ ખૂબ સારું છે. મિત્રો, આવી ગઈ છે સામે ચોકલેટ ફેક્ટરી અને આ આવી ગઈ છે ચોકલેટ શોપ. તો હવે લઈ લઈએ આપણે ચોકલેટ. મિત્રો, સામે સ્વીટનની ફેક્ટરી છે અને રોડની સામેની સાઈડ શોપ છે. આ ચોકલેટ મારી ફેવરિટ છે. તો હવે ખાઈએ ચોકલેટ. અત્યારે અમે અંકલેશ્વર પાસ કર્યો અને થોડો થોડો ટ્રાફિક છે. તો અત્યારે આવી રહ્યું છે ભરૂચ અને ભરૂચની સીન ખૂબ જ સરસ આવે છે. તો મમ્મી, લઈ લઈએ થોડી સીન?
હા, લઈ લઈએ બેટા.
તો આવી ગયું છે ભરૂચ. તો પપ્પા લે છે સિંગ. તો અત્યારે આવી ગયો છે ભરૂચનો કેબલ બ્રિજ. નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે.
નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે.
તો હવે આવી ગઈ છે હોટલ, આપણે કરી લઈએ નાસ્તો. તો હવે કરી લીધો છે નાસ્તો. તો મિત્રો, આવી ગયું છે વાસદ અને હવે લઈ લઈએ થોડી ગલેલી. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને હવે હમણાં આવે છે તારાપુર. તો લઈ લઈએ એક નાનકડો બ્રેક અને જમી લઈએ. તો હવે આવી ગઈ છે હોટલ ગિરનાર કાઠિયાવાડી. તો હવે અમે જમી લઈએ.
તો અત્યારે એકદમ ખાલી રોડ છે. તો પપ્પા, તમને મજા આવે છે ડ્રાઈવ કરવાની?
હા બેટા, બહુ મજા આવે.
આજે અમે ચોટીલા જઈએ છીએ, ખૂબ આનંદ થાય છે. અમે માતાજીના દર્શન કરશું. ચામુંડામાં અમારા કુલદેવી છે અને મારા પપ્પા ચામુંડા માને ખૂબ જ માને છે. તો મિત્રો, મારા પપ્પાએ ચામુંડા માના ઘણા બધા આલ્બમ સોંગ બનાવ્યા છે, જે સોંગ પપ્પાએ તેમની YouTube channel Hitesh Vankani official પર મૂકેલા છે, આપ જોઈ શકો છો. સામે ચોટીલા ડુંગર દેખાઈ રહ્યો છે. બોલો ચામુંડા માત કી જય. તો મિત્રો, અમે ચોટીલા પહોંચી ગયા છીએ અને ગાડી પાર્ક કરી દીધી છે અને હવે જઈએ પ્રસાદ લેવા. હવે લઈ લઈએ પ્રસાદી. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ ચોટીલા. તો ફાઇનલી ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે. તો અત્યારે વાગ્યા છે સાંજના 6 અને અમે અડધો ડુંગર ચડી ગયા છીએ. ચામુંડા માત કી જય. તો મિત્રો, થોડા જ પગથિયા દૂર છે અને સામે જ મંદિર છે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ડુંગર ઉપર. મિત્રો, ફાઇનલી અમે મંદિરની અંદર પહોંચી ગયા છીએ અને માતાજીના દર્શન કરીને ખૂબ આનંદ થાય છે.
બોલો ચામુંડા માત કી.
જગદંબા માં તું જોગણી, મારી જપીએ તોરા જાપ, અખંડ તોરા દેવડા બળે, માતું પ્રગટ આપો આપ, માતું પ્રગટ આપો આપ.
તો મિત્રો, માતાજીના દર્શન કર્યા અને આરતીનો લાવો પણ મળ્યો. તો હવે જઈએ ડુંગર પરથી નીચે. તો હવે ડુંગર પરથી નીચે ઉતરી ગયા છીએ અને હવે પી લઈએ સોડા. જમી લઈએ અને હવે મળીએ આપણે પાર્ટ 2 માં. ત્યાં સુધી બધાને જય ચામુંડામાં અને જય માતાજી.